निकला करता है आईना भी ओ दीदार को तरसा।
मेरा मेरा
આ પ્રોગ્રામ છે ને ઓલરેડી અમે સ્ટેજ ઉપર ચાલે છે, તો અહીંયા ચાલુ છે.
छोटी सी बात। मेरा मेरा
આ પ્રોગ્રામ છે ને ઓલરેડી અમે સ્ટેજ ઉપર ચાલે છે, તો અહીંયા ચાલુ છે.
छोटी सी बात।
தகதிரியாடும் தங்க நிலாவே.
निकला करता है आईना भी ओ दीदार तरसा निकला करता है, आईना भी ओ दीदार तरसा।
હેલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. તમામ ગુજરાતીઓને કહીશ કે સરસ મજાનું ન્યૂઝ એવું કે diumirror ન્યૂઝને જોતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diumirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diumirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diumirror news channel પર.